મહાદેવના નાદ સાથે નીકળી અને કાળિયા ઠાકર પાસે જવાનું છે દ્વારકા તેર તારીખે તેર તારીખે બપોરે બે વાગે દ્વારકા પહોંચીએ ત્યારે હું આપ સૌને આહવાન કરું છું હાકલ કરું છું આમંત્રણ

સતત ટ્રેક્ટર ચલાવતા ચલાવતા દાદા સોમનાથ ના આશીર્વાદ લઈ અને આપણી વચ્ચે ઉપસ્થિત છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ માનનીય અમિત ચાવડાજી અને મંચ તમામ આગેવાનો આપ સૌ કોંગ્રેસ પરિવારના સભ્યો અને ખેડૂત ભાઈઓ મિત્રો મારે લાંબી કોઈ વાત નથી કરવી મારે તો ખાલી બે ત્રણ બાબતો તમારા ધ્યાનમાં મૂકવી છે કે ટ્રેક્ટર યાત્રા ખેડૂતો સુકામ પચીસ પચાસ હજાર રૂપિયા ની માગણી કરવા વાળા નાખેડું પણ હમણાં આવ્યા છે આખો ગુજરાત નો ખેડૂતો એમ કેતો હોય કે તમે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા ઓફ કે માફ કરી શકો છો રાઈટ ઓફ નો અર્થ તમને કહી દઉં કટકે કટકે ભૂલી જવાના એક બોલો નતો જોક્સ આવ્યો કે દસ હજાર તમે હપ્તે હપ્તે ભૂલી જાજે એમ આ સરકારે ઉદ્યોગપતિઓના દેવા કટકે કટકે ભૂલી જવાય એને રાઈટ ઓફ કહેવાય સોળ લાખ કરોડ રૂપિયા પાંચ પચીસ ઉદ્યોગપતિઓના માફ કર્યા છે તો મારો ગુજરાત નો ખેડૂત જે સપનું જોતો તો બે હાજર બાવીસ માં કારણ કે દેશના વડાપ્રધાન અગાઉના ઇતિહાસમાં ક્યારેય ખોટું નથી ભૂલી દેશના વડાપ્રધાને એમ કહ્યું કે બે હજાર બાવીસ માં ખેડૂતોની આવક ડબલ કરશું ને મારો ખેડૂત ડબલ આવકની રાહ જોતો તો થયું હું કારણ માંડવી બે હજાર તેર ચૌદ માં જે બારસો તેરસો રૂપિયા હતી હજારે આવી ગઈ અને ખાતર ત્રણ ગણું વહેતું બિયારણ ત્રણ ગણું વહેતું દવા ત્રણ ગણી વયધી

થયું હું એટલે કર્યું હું અહીંયા ગુમણું થાય બાપા તમને પૂછવા માંગુ છું અહીંયા ગુમણું થાય તો ગુમડા ઈલાજ કરાય કે હાથ કાપી નાખાય ઈલાજ કરાય ને તો આને હું કહ્યું પાક વીમા ભ્રષ્ટાચાર ચશ્મા નું દામ કરવા અત્યારે નીકળ્યા છે સહાય એટલે પાક વીમા યોજના રૂપિયા યોજના બંધ કરી એક બાજુ મોંઘવારીના મારે ને મારી નાખો બીજી બાજુ પાક વીમા યોજના બંધ કરી છેલ્લી સાત સીઝન એવી ગઈ છે કે સાત સાત સીઝન થી ખેડૂત કમોસમી વાર અતિવૃષ્ટિ અને વાવાઝોડાનો ભોગ બને છે અને આ વખતે જ્યારે હું કેશોદમાં છું ત્યારે મને ફરીથી ઘેરની ચિંતા થાય છે કે અત્યારે જે કમોસમી વરસાદમાં છેલ આવી આ છેલમાં આ સીઝન તો ઘેળના ખેડૂતોની ગઈ છે હારે હારે આવતી શિયાળુ સીઝન પણ નહીં થાય ત્યાં ચણા નહીં વવાય કારણ કે અત્યારે ઘેડમાં પાણી પાછા ભરાઈ ગયા છે આ ઘેરની લડાઈ છેલ્લા પચીસ વર્ષથી આ પ્રશ્ન હતો ઘેડ નો એમાં આગેવાનો અને આપણે સૌ સાથે મળીને લઈ અને આ સરકાર ને ગોઠણ ભેર કરી અને પંદરસો કરોડ રૂપિયા મંજૂર કરાવ્યા આ પંદરસો કરોડ જે મંજૂર થયા એટલે ફરીથી એક નાખેડું લોકો મેદાન માં આવ્યા અને અમને ઘેડ ની ચિંતા છે છે ચિંતા ચિંતા કરી કેશોપુર થી કરી ઘેડ મારા ભાઈ અને હું આજે કેવા માંગુ છું કે ઘેડ માત્ર એ 34 ગામો નથી ઘેડ 125 ગામો છે એ ગામોમાં કેમ ત્યાં ઘેડની ચિંતા નથી ત્યાં કેમ પદયાત્રા ના કરી દી અને એના સમાપન વખતે ત્યાંથી જે શબ્દો બોલાયા હતા એ મારા માટે બોલાયા હતા કે હમણા એક ભાઈ નવા નવા ચોઈણી પેરીને આવે છે માથે ફારિયું લઈને આવે છે આને ઓળખજો એને મને આવું કહ્યું હતું એટલે આજે હું મારી ઓળખાણ આપું છું ભાઈ ને એ ભાઈ ને ઓળખાણ આપું છું કે ભાઈ આ ચોઈણી જની મારા બાપ દાદા પેરી પેરી તોડી તોડી મરી ગયા અને હું એ પેરું તો મારા બાપ દાદા નો પહેરવેશ છે પણ તું હું કામ અમારો પહેરવેશ પેરી નાટા મારે છે ભાઈ નાટક કરે છે મારા બાપા મારા પાછળ ખેતર મૂકીને દીકરો કેવી રીતે એટલે વિસાવદર માં ઘેર આવીને એમ કે છો કે છે તો વાળા કોંગ્રેસે હળદર માં સભા કરી મંજૂરી મળી અને અમને કેમ ના મળી તો મારે એને કેવું છે કે ગોપાલભાઈ ઇટાલિયા જે દિવસે હળદર તમારી સભા હતી ને તમે મંજૂરીનો એક કાગળ પણ નાખ્યો નથી અને જો કાગળ નાખ્યો હોય તો તમને રાજકોટની અંદર એ જ સમયે એ જ દિવસે સભાની મંજૂરી મળે છે તો તમે ભાજપના ના બી ટીમ થઈ ગયા છો પાકુ થઈ ગયું ને જો મંજૂરી મળવાથી બી ટીમ થતું હોય કોઈ તો મારે એને કેવું છે કે એ જ તારીખે એ જ દિવસે

પણ નૈડા તો 25 વર્ષમાં કંઈ નહોતું આપ્યું તો 1500 કરોડ તો આપ્યા અને અત્યારે આપણે વાત લઈને નીકળા છીએ કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે અને આ વાત સાથે સોમનાથજીના આશીર્વાદ લઈ હર હર મહાદેવના નાદ સાથે નીકળી અને કાળિયા ઠાકર પાસે જવાનું છે દ્વારકા 13 તારીખે તેર તારીખે બપોરે બે વાગે દ્વારકા પહોંચીએ ત્યારે હું આપ સૌને આહવાન કરું છું હાકલ કરું છું આમંત્રણ આપું છું કે તેર તારીખે કાળિયા ઠાકર ના દર્શન કરી જાવ અને આપણી જે માંગ છે ખેડૂતોની જે માંગ છે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરવામાં આવે પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવામાં આવે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે ટેકાના ભાવે ખરીદીના સંપૂર્ણ નાટકો બંધ કરી અને જેવી રીતે કર્ણાટક અને તેલંગાણા સરકાર એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં નાખે છે એવી રીતે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ નાખવામાં આવે આવી આઠ માંગો સાથે આપણે દ્વારકા જઈએ છીએ અને હું તમને બધાઈને આમંત્રણ આપું છું કે દ્વારકાધીશના દર્શન માટે આપ પધારો અને અમારા યજમાન પદે આપ મહેમાન થાવ તો છેલ્લો સવાલ આપને છે આપ આવશો ને હા હાથ ઊંચો કરીને ગયો આપ આવશો ને જય દ્વારકાધીશ જય સોમનાથ જય જગત જય કોંગ્રેસ જય જવાન જય કિસાન